જી હા મિત્રો, વાત કરીએ તો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. અલ્પેશભાઈ કથારિયા ઉપર હુમલો થયો છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તમે વિડીયો જોઈ શકો છો. અલ્પેશભાઈ કથારિયા આજે ભાઈ મિત્રો વહેલી સવારે ગોંડલની અંદર પહોંચતા ત્યાંના પબ્લિકની રોષ ભરાઈ હતા અને ખુલ્લા મિત્રો વાત કરીએ તો ગાડીના કાચ તોડી નાખવામાં આવ્યા છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યાં પોલીસ સાહેબો પણ હાજર હતી, છતાં મિત્રો વાત કરીએ તો હુમલો થયો છે. આના અંદર મિત્રો વાત કરીએ તો આજે ભાઈ શું થવાનું છે, શું નહીં, બધી જાણકારી અને બધા જ વિડીયો ઓલરેડી આપણી ચેનલની અંદર તમને જોવા મળવાના છે. જે આ મિત્રો વાત કરીએ તો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. અત્યારના ભાઈ આ જાણકારી મળી રહી છે. આના અંદર મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે 1.5 મહિનાથી કરી મિત્રો અલ્પેશભાઈ કથારિયા, જિગીશાબેન પટેલને મેહુલભાઈ બોઘરા ખુલ્લેઆમ વિરોધ કરી રહ્યા હતા. પરંતુ મિત્રો વાત કરીએ તો આજે ભાઈ તે ખુલ્લેઆમ મિત્રો એન્ટ્રી કરતા ગોંડલની અંદર ખુલ્લેઆમ જે ન થવાનું થઈ ગયું છે. તો હવે મિત્રો આના અંદર આજના ટાઈમમાં શું થાય છે, શું નહીં, જે મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ જે હુમલો કરવામાં આવ્યો છે, શું એના ઉપર મિત્રો પોલીસ સાહેબો છે એ કાયદેસરની કાર્યવાહી કરે છે કે પછી મિત્રો ન થવાનું થાય છે, જે પણ થવાનું છે આજના ટાઈમમાં મિત્રો વાત કરીએ તો હવે મિત્રો અલ્પેશભાઈ કથારિયા શું કરે છે, શું નહીં, જે આ મિત્રો વાત કરીએ તો ગોંડલની અંદર આજે ભાઈ આખો દિવસ ફરવાના હતા, પરંતુ મિત્રો આવી રીતે તેમનું સ્વાગત થશે કોઈએ પણ વિચાર્યું નહોતું. ખુલ્લે આમ મિત્રો વાત કરીએ તો જે રીતે આ થયું છે આ મામલે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને વિડીયોને બંને એટલો શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઈબ કરવાનું ઓલરેડી તમારે બોલવાનું નથી, કારણ કે ભાઈઓ હજી તો ભાઈ આ શરૂઆત છે ને આવનારા ટાઈમમાં મિત્રો વાત કરીએ તો આજનો દિવસ મિત્રો ખૂબ જ એટલે ખૂબ જ ભાઈ ભારે થશે. શું થશે, શું નહીં, વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું બોલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળે છે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારતના વિડીયો તમારે બંને એટલો શેર કરી દેવાનો છે. હવે મિત્રો વાત કરીએ તો આ ઘટના વિશે તમે શું કહેશો? વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને જય હિન્દ, જય.